જય ગૌ માતા આજે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ ના રોજ ભગવાન દાદા સુતરિયાના સહયોગથી કરુણા સેવક ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ એક ગાઢી લીલો ઘાસચારો સુરત પોષમાળા ખાતે આવેલી પ્રેમાર જીવદયા ટ્રસ્ટ કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને બીમાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવી પ્રેમાર જીવદયા ટ્રસ્ટની ગૌશાળા અને સુરત બમરોલી ઉધના ખાતે આવેલી માધવ ગૌશાળા કે જ્યાં વૃદ્ધ બીમાર નિરાધાર અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત ગૌવંશ સેવા અને સારવાર થાય છે તેવી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું જય ગૌ માતા જય ગોપાલ